આ હરામીના પેટનો છે મનીષદાન, પણ આ મનીષદાન છેલ્લી કક્ષાનો ચારણ છે અને આરતીબાને યુઝ કરે છે, તો મહેરબાની.
નમસ્કાર મિત્રો, Mavdan ગઢવીનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, આરતીબા ગોહિલનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે એમણે માતાજીનો વેશ ધારણ કરીને માતાજીનું તેમને લોકો માતાજી માનીને તેમની આરતી પૂજા કરે છે, ત્યારે Mavdan ગઢવીએ તેમનો વાંધો ઉઠાવીને તેમને અને મનીષદાન ગઢવીની અત્યારે વિરોધ કરી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. તમે જોઈ શકો છો કે Mavdan ગઢવીએ મનીષદાન ગઢવી અને આરતીબા ગોહિલને કંઈક કહ્યું છે, તે જોઈ શકો છો આ વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
Aarti Baa Gohil કરીને કોઈ એક લેડીઝ છે અને માતાજી થઈને અત્યારે આખા ગુજરાતમાં ફરે છે, ઇન્સ્ટાગ્રામમાં બધે. અને મને એ દુઃખ એ વાતનું થયું કે હમણાં એક અમારા ચારણ પરિવારના ઘરે એમની પધરામણી થઈ, તો aartiba પોતે હકીકતમાં તો ઓરિજિનલ રાજપૂત છે કે નહીં એ પણ મેં પૂછ્યું. મેં કે તમે ઓરિજિનલ રાજપૂત હોય તો તમારું ગોત્ર કે તમે ગોહિલ દરબાર છો, તમારું મોસાળ ક્યાં છે, આ બધું મને કહો. તો એ બેને મને કાંઈ જવાબ આપ્યો નહીં. અને બીજું, અમારા અગર બચ્ચા ગઢવીના ઘરે કંઈ પધરામણી કરી, એટલે મેં એમ કીધું, બેન આ યોગ્ય નથી, પણ આવું તમે શું લેવા કરો? તમને માતાજી બનવું હોય તો માતાજી ના બની શકો, કારણ કે ચારણ સમાજ સિવાય કોઈ માતાજી ના થાય. અને બીજું, આ શબ્દ ન લાગે. બીજું, અમારે કોઈ વિરોધ બીજો નથી, તમે ભક્તિ કરી શકો, મોગલમાની ખોડિયારમાંની ભક્તિ કરે, એમાં અમારે વાંધો નથી. હવે આ વાત હતી તો આ aartiba માટે થઈને અમારે એક અમારો પોતાનો હરામીના પેટનો, કેવો અમારો જ પોતાનો હરામીના પેટનો મનીષદાન ગઢવી રાજકોટવાળો, જે નાર્કોટિક્સના કેસમાં સજા કાપીને આવ્યો. હવે આરતીબાની સાથે પગલાં પાડવા કે બધું સેટિંગ એ કરે અને પૈસા કમાય છે. એટલે aartiba બિચારી નાની દીકરી છે, એને ખબર નથી. આરતીબાને એક બે વાર મેં વાત કરી તો મને કે મામા કંઈ વાંધો નહીં. મેં કે બેન, આ હરામીના પેટનો છે મનીષદાન, પણ આ મનીષદાન છેલ્લી કક્ષાનો ચારણ છે અને આરતીબાને યુઝ કરે છે, તો મહેરબાની કરી આરતીબાને કે મનીષદાનને કોઈ સ્વીકારતા નહીં. અને એ મને એમ કહે છે કે તમારે થાય કરી લેજો. હું બીજું તમે શું કરીએ ભાઈ, અમે તો સત્ય જે છે એ ઉજાગર કરીએ, બાકી તમે જાણો, તમારા કાંડ જાણે, તમારું પાપ જાણે. જય માતાજી.